માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણા આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે હમણાં 3 દિવસ આપણો વ્લોગ આવ્યો નથી, તો વ્લોગ એટલા માટે ન આવતા કે સાથે કે નોકરી કરું છું, તો 3 દિવસ મારે નોકરી હતો. તો આજે નોકરી આપણી પૂરી થઈ ગઈ છે ને અત્યારે આપણે હવે જવાનું છે બાટવા. તો અત્યારે નાઈને ફ્રેશ થઈ ગયો છે કમ્પ્લીટ. તો અત્યારે મમ્મી તે કપડાને એવું ધોઈ છે, પપ્પા છે તે દુકાને ગયા છે અને ભાઈ એના કામથી એ પણ દુકાને જ છે, ડોક્યુમેન્ટનું કંઈ કરે, જે ઓનલાઈન આપણે ગ્રાન્ટ ને કંઈ એવું આવતું હોય બધું પશુપાલન, તો એવું બધું તે કામ કરે છે ઓનલાઈન. અને તો બાકી તો કંઈ નહીં. તો અત્યારે હું થઈ ગયો છે રેડી. તો અત્યારે મારે જવાનું છે બાટવા, અને બાટવા જવાનું છે મારે માતાજીના મંદિરે, આપણે સામાન લેવાનો છે થોડોક, તો તે સામાન લેવા માટે જવાનું છે. અને અત્યારે ઘડિયાળમાં તમે જોઈ શકતા હશો, અત્યારે 11:30 વાગી ગયા છે. અને કોને કોને જવાનું છે તે આગળ તમે વ્લોગમાં જોઈ લીજો. તો અત્યારે હું નીકળું ફટાફટ, કેમ કે લેટ થાય છે ને ગાડી પડી છે દુકાને, તો અહીંથી હાલીને જવું જોઈએ. અને આપણો કૂતરો જો અત્યારે આવડો. તો ચાલો ફટાફટ, ટાઈમ ખોટી નથી કરતો ને ફટાફટ નીકળીએ. તો બીજો કૂતરો પણ અહીં છે. અત્યારે હું અને નવઘણ અમે બંને મિત્રો જવાના છે. તો શિવમ બાપુ છે તે હજી આજ શનિવાર છે તો તેને બાટવેથી લેવાના છે. તો અત્યારે નીકળીએ. અને આપણા મિત્ર રાજુભાઈ તો અત્યારે દુકાને છોકરીને નાસ્તો લેવો તો અત્યારે અહીં આવ્યા છે. અને આપણે નીકળીએ અત્યારે ફટાફટ હવે બાટવા, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. શિવમ કઈયાનો ત્યાં બેઠો. તો ચાલો નીકળીએ. છોકરા થાય ને નવઘણ, નવઘણના ભાઈના છોકરા. કામ સીગમ ખાવી તો હાલો, તમે ખાઈ લો ને, અમારે નથી ખાવી. તો બસ અત્યારે બાટવા પૂગી ગયા અને શિવમ બાપુ ને અત્યારે આવી ગયો છે. શું હાલે શિવમ?
મોજ હો.
પગ કે નથી દુખતા ને તો દબાઈ દો.
હેલો હવે.
આ બજાર છે ને એટલે બહુ બાપુ બોલતા નથી, તો થોડાક આગળ વહી જાય અને આપણે બાયપાસ કામ છે તો જઈએ. બાયપાસ આવી ગયા અને શિવમ બાપુને છે તે તો અત્યારે તેનું બેગ અહીં મૂકી દઈ, કેમ કે અહીંયા આવ્યા હતા અમે રેડિયમ વાળા ભાઈની દુકાન છે ત્યાં આવ્યા હતા. કેમ કે આપણે માતાજીના મંદિરે સબૂતરા બનાવીએ તો એમાં જરીક નામ લખાવવાનું હતું રેડિયમ હતી એટલા માટે, તો તેનો ઓર્ડર અત્યારે દઈ દીધો છે. બાટવામાં થોડીક વસ્તુ લેવાની છે તો લઈ લી હું, તો અહીં નામ કમ્પ્લીટ થઈ જાય. તો અત્યારે નીકળીએ બાટવા. તો હવે નાના મોટા બધા કામ છે તે ફટાફટ કરવા માંડીએ અને કરીએ. તો પેલા કામ કરી નાખીએ અને પછી પાછા મળ્યા. તો ચાલો અમે હું ફટાફટ કામ કરી નાખું, કેમ કે આ કામ છે દાદા વ્લોગની પાછળ રહી તો કામ નહીં થઈ શકે, એટલા માટે કામ કરીને પછી મળ્યા. અત્યારે નાનું મોટું બધું કામ હતું તે કરી નાખ્યું, થોડોક સામાન લેવાનો હતો તે પણ લઈ લીધો અને અત્યારે પાછા આવી ગયા બાટવા બાયપાસ છે. આપણે રેડિયમ નું જે નામ બનાવવાનું ચાલુ છે ત્યાં, તો હજી અમારો હજી વસ્તુ છે તે બનાવવાની તે હજી ચાલુ જ કીધી છે. અને તો બાપુ અત્યારે મોઢું ચડાવીને ફૂલ બેઠા અને નવઘણ મોબાઈલ વાપરે. બાપુ નથી બતાવતી?
તું જાન નકર દે છે. બાપુને ભૂખ લાગી.
બાપુને ભૂખ લાગી મને એવું લાગે, પણ હવે આગળ અત્યારે નાસ્તો કરીએ કે શું કરીએ કે કઈ નક્કી નથી. આગળ પેલા નામ લખી લઈએ પછી ભાઈએ બાટવા બાજુ પાછા. અત્યારે બાટવાની બારોબર આવતા રહ્યા, થોડું કામ હતું તે કરી નાખ બાટવાની બરોબર. સ્ટીકર બનાવવાના હતા તે અત્યારે બની ગયા. ભાઈ એક ફેરી બતાડી દેવતા જરીક અમને સ્ટીકર. તો આ રીતે આપણે બનાવ્યા. અને આ ભાઈની દુકાન છે કમલેશભાઈની, એનું નામ પણ કમલેશભાઈ છે. તો તેના નંબર છે, કોન્ટેક્ટ નંબર તે ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈ તમારે કોઈને બનાવવું હોય તો. અને બાકી જો અત્યારે બાપુને હવે ભૂખ લાગી છે તો નાસ્તો બાસ્તો કરતા જઈએ ને પછી નીકળીએ ફૂલ રામે. તો બન્યા રહીજો. સારો હવે નીકળીએ અંદર બાટવામાં. જો અત્યારે અહીંયા બાટવા ટુર્નામેન્ટ ચાલતો હતો તો અત્યારે હવે કામ બ્રેક લીધી હોય જમવાની, અત્યારે બહુ 2 વાગી ગયા. અત્યારે તમે જોઈ શકો.
ગાડી આવી.
હવે અત્યારે અમારે તો ઓલું થાય એટલે આપણે કઈ ટુર્નામેન્ટ પડી નથી. અત્યારે નાસ્તો કરતા અત્યારે થોડોક આ બદામ શેક ને એવું પીએ અને બાકી તો કોપલિયાનો નાસ્તો કરી લઈએ, કેમ કે અત્યારે ભેગું નથી થાય વટાણું બધું જમવા જાય જરીક વાર લાગી એમ છે. અને બાપુને થોડીક સવારનો 6 વાગ્યાની વાત છે, બાપુને હું એ જમીને આવ્યો, 9 ગણી જમીને આવ્યો. બાપુને 6 વાગ્યાની વાત છે તો તેને નાસ્તો કરાવી દઈએ. નાસ્તો ખાવું બીજો કઈ ખાતું નથી, સમોસા ને એવું ખાવું નથી, વેફરો ને એવું ખાઈએ.
બાપુને ભૂખ લાગી. બાપુ લાગી ને ભૂખ હવે ધ્યાન લાગી કેતો નથી હો, ખોટું બનાવે ભાઈ. પીવા મંડીએ. હાલે પીવા મંડો ને હવે. એક તો મારે સામે ગઈ વસ્તુ પડી હોય એટલે હું રહી ન શકું. હાલો તમારે પીવું હોય તો. બાપુને જો અત્યારે ફૂલ ભૂખ લાગી હો. હું નવઘણ સારું ને? 3 વાગી ગયા બાપુને. મારે જલ્દી છે હવે, હવે ફટાફટ પીને નીકળીએ. નવઘણની હાથમાં જોઈ શકતા હો. અને બાપુની પાછળ બેગ છે. હવે બાપુ તો દેખાતા હોય કે નહીં. અત્યારે જો 3, 3:30 વાગી ગયા છે ને અત્યારે જઈએ હવે ઘેરે. બન્યાની તો મજા આવી છે, હજી મંદિરે જવાનું બાકી. દુકાને પૂગી ગયા અને શિવમ બાપુ જો અત્યારે એને ઘેર જાય. અને મારે આ આપણા સબૂતરાવાળા ભાઈને દેવા જવાનું છે તો દેતા આવીએ સ્ટીકર. અને બીજો સામાન છે તે અત્યારે અહીંયા રાખી દીધો છે. તો આગળ પાછા મંદિરે નીકળીશું. તો અત્યારે શિવમ બાપુ થોડોક જમવાનું છે તો જમી લઈ, હું થોડોક નાસ્તો કરી લઉં અને પછી નીકળીએ આગળ માતાજીના મંદિર. અત્યારે જાઓ પરી પાસે કામ છે મોબાઈલ એલા પરી તો અત્યારે નાઈ નથી, અત્યારે વાળ તો જોઈ ના, માથું હજી ઓરાવાનું બાકી છે, હજી બીનું છે હજી. કેમ અમારે પરી હે
મીનું છે, હું ભાઈ લઈ આવું.
એ બળીયો લેતા આવે, એના વાળ હજી વેત એકના છે ની કે હું બળીયો લેતા હું વાળ ખખેરવા હતું. તો પરીના છે ને મોબાઈલ આવી ગયો, એના પપ્પા છે ને એના હાટું લેતા આવે, એના પપ્પા નવો લીધો નથી. હવે મોબાઈલ લઈને બેઠી હું કે આગળ મને દે, આગળ આપણે એને પકડ લઈએ, આગળ દે કે નહીં જોઈએ. જો આવે પરી હો. પરી મને મોબાઈલ દેતા બેન, મોબાઈલ દે મને. હે એ વગાડે.
મને દે.
આ મોબાઈલ નથી દેતી હો, કોઈને ભરોસો નહીં કરે. આ ક્યાં પરી મને જોવા દે ફરી. કોઈ ખબર પડે મોબાઈલમાં? એ હવે દીધો હો ભાઈ. હા તો વિડીયો ચાલુ છે જોવાનું. કઈ સમજે આમાં? હે ડાગલા. તો હાલો થોડોક નાસ્તો કરીને પછી માતાજીના મંદિરે નીકળીએ. બન્યા લીધે મજા આવી છે. અને હા અત્યારે સાહિલભાઈને જે કાલ સાહિલભાઈ જુનાગઢ ગયા હતા તેને ક્લિપ અત્યારે તો વીસમાં મૂકી દઉં, તમે જોઈ લો. આરતીબેન અત્યારે લેસન લખે છે.
અને સાહિલભાઈ છે ને તેની ફૂલ તૈયારી ચાલે છે. અત્યારે સાહિલભાઈ નીકળવાનું છે જુનાગઢ આલ્ફા અંકુશમાં. આલ્ફા, હા, આલ્ફા અંકુર.
અંકુલ.
તો સાહિલભાઈ હોસ્ટેલમાં જવાનું છે, તો પાછા આવી જાઓ વેલેરા. સાહિલભાઈ ઉત્તરાયણનું વેકેશન નિહાળી લીધું, તો હવે જવાનું છે ભાઈને. તો અત્યારે જાઉં, આ એક ઠેલો છે, આ પછી ભણવાનો બેગ છે અને આ બીજો ઠેલો છે. તો આમાં કપડાં ને તેને ઓઢવાના ઓસીકું ને એવું બધું છે, ધૂહું ને એવું બધું. તો સાહિલભાઈ અત્યારે આગળ નીકળવાના છે ને અત્યારે હું નાસ્તો કરવા ઘરે આવ્યો તો હું કે ભાઈને શોર્ટ લઈ લઉં અને આ કાલના વ્લોગમાં મૂકી દઈ, એટલા માટે આજ લઈ લીધો છે. તો સાહિલભાઈ હવે આજ નીકળવાના છે. તો બીજું તો કઈ નહીં, સાહિલભાઈ ભણશે અને અમારા કુળનું નામ રોશન કરશે એવું છે અમને આશા. તો સાહિલભાઈ તો અત્યારે તેની મમ્મી છે ને કુળદેવીના મઢે દીવો પૂરવા જવાનું છે, એટલા માટે દીવો તૈયાર કરે છે. તો સાહિલભાઈ આગળ પછી નીકળશે અને મારે અત્યારે નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરીને અત્યારે હું નોકરી નીકળું પછી. તો જોઈ લીધી તમે બધા હવે વિડીયોની ક્લિપ, તો હવે નાસ્તો કરી લો. ઘેર નાસ્તો કરવા આવી ગયો છે અને નાસ્તામાં શું છે ખબર છે તમને? હમણાં 2 દિવસની રજા હતી ને તો ઘેરે લાડવા બનાવ્યા સ્પેશિયલ ઘીના. તો જમી લઉં, અત્યારે થોડોક નાસ્તો કરી લઉં અને પછી માતાજીના મંદિરે નીકળીએ. કઈને આવી ગયો અને મારા ફઈના છોકરા નીતિનભાઈ આવ્યા છે. ગોવિંદ કાકાને જીરું વાવ્યું હતું તેમાં એ દવા છાંટવા આવ્યા હતા, તો અત્યારે હવે નીકળ્યા છે અને આપણે હવે મંદિરે નીકળીએ, બાપુ આવી જાય પછી. પક્ષી છે મોટા મોટા, તમને બતાવું જે પાણીમાં આપણે બતક જેવા હોય તે. હું ને શિવમ બાપુ છે ને અત્યારે માતાજીના મંદિરે જઈએ સામાન લઈને, અને અહીં વાયામાં છે તો હું તમને બતાવું. પાણીમાં છે ભાઈ. એની સાસ જો, સાસ કેવડી કેવડી છે પક્ષીની. શિવમ બાપુ વાં બેઠા અને હું અહીં છે પારા ઉપર, અને આ બતક છે. આવો નજારો તમારે જોવો હોય ને તો ગામડામાં જ આવવું પડે, કેમ કે આ નજારો છે ને એ સિટીમાં ક્યાંય જોવા ન મળે. એટલા માટે કહીએ કે ગામડું એ ગામડું ને શહેર એ શહેર. પણ આ તો શહેરમાં તો બધા પછી મજબૂરીને હિસાબે જતા હોય, બાકી તો ગામડામાં મોજ છે એવી મારા અંદાજમાં શહેરમાં મોજ નથી, એ ખબર છે. કેમ કે આપણે સુરત સિટીમાં, કેમ કે હું સુરત કામ કરી આવ્યો છે હીરાનું, એટલે મને ખબર છે ગામડામાં મોજ કરું એવી ત્યાં ન થઈ શકે. તો બાકી તો કઈ નહીં, અત્યારે માતાજી મંદિરે નીકળીએ.
ગામડા કરતા સુરતમાં મજા આવે.
હે, આ બાપુને સુરતનો શોખ છે, પણ એક ફેરી જતાય છે ને ક્યાંક સિટીમાં કામ કરીએ છે ને પછી એમ કહે કે ગામડું એ ગામડું ને શહેર એ તો શહેર, એટલે હું ગામડાની ક્યાંય વ્યાખ્યા જ ન થાય મારા અંદાજ પ્રમાણે કહીએ તો. પણ પછી તો જેને શહેરમાં મજા આવી ને શહેરમાં, ને અમને તો ગામડામાં જ મજા આવે.
હાલો નીકળીએ. ખોઈટારો ગયો ખોઈટારો. 66 કેવી આવ્યો ત્યારે તો એક ગલુડિયા નતા, પણ અત્યારે બધાને ઘડીક વાર હાલે હાલે એમ કર્યું તો અત્યારે બધા આવી ગયા. ને અત્યારે આજ જો આજ ખાવા માંડ્યા, બે સાડા ભૂખા છે, કેમ કે કાલ સાંજે નાખી હતી છેલ્લે રોટલા, બાકી અત્યારે નાખી દીધા છે. જો કમ્પ્લીટ બિસાડા ખાવા માંડ્યા. અને બાકી જે મંદિરે કૂતરા છે તેના માટે હજી આ જબલામાં છે જે લેતા જઈએ. અને હવે શિવમ બાપુ માતાજીના મંદિરે છે તો હવે ત્યાં માતાજીના દર્શન કરાવો અને પછી કામ ચાલુ કરીએ નાનું મોટું. જયદીપભાઈ દુકાન આવ્યા છે તો બધા ગલુડિયા છે તો જયદીપભાઈની દુકાનની પાછળ જ રાજભાઈએ નાનું ઘર બનાવી દીધું છે, તો ત્યાં બધા રહી. જો અહીંયા ઘર બનાવી દીધું રાજભાઈ, તો ત્યાં બધા ગલુડિયા રહી છે. અત્યારે તો અહીં બધાને રોટલી નાખી દીધી. તો હવે માતાજીના દર્શન કરાવું અને શું કામ છે તે તમને પછી જણાવું. માતાજીના દર્શન કરી લીધા છે અને આપણે જે માતાજી દીવો કરીએ છીએ ત્યાં ઘીવાળી ગાગર કેદીની પડી હતી, તો હવે તો ટૂંક સમયમાં છે ને એક ઘી માટે જે દિવાલમાં ટાંકી નાખવાની હોય ને, કેમ કે બધા મિત્રો અહીંયા માતાજીના નિવત કરી જાય, પછી મેળા ભરીને જે ઘી વધે ને તે ત્યાં અંદર રૂમ ઠામ વાસણનો છે ત્યાં એક ટાંકી સ્ટીલની લઈને રાખી દેવી, કેમ કે ત્યાં છે ને બધા જ્યાં આવે ત્યાં ઠામમાં નાખી જાય, ગાગરમાં અને ટોપિયામાં ને એમાં. તો એટલા માટે એક જ વસ્તુ રાખવી, ટાંકી સ્ટીલની લઈ લેવી, તેમાં નાખવાનું રહે. તો એ કામ વહેલાસર કરી નાખી. અને બાકી તો અત્યારે તો માતાજીના દર્શન કરી લીધા છે. તો અત્યારે માતાજીના મંદિરે કામ હાલે છે. આપણે એક પેલા વ્યૂ બતાડી દઉં મંદિરના બહારનો.
ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય.
અને અત્યારે મંદિરે કામ એ ચાલુ છે, આપણે જે આપણે આ ડૂમના પાયા છે ને બધા, તેમાં કલર કામ ચાલુ છે અત્યારે. એમાં અસ્તર લાગી ગયું છે, 2-3 પાઇપ બાકી રહ્યા છે. આપણા મયુરભાઈ પંચરવાળા ભાઈને ગેરેજ છે ધાપે, અને આ બધા જો પાઇપોમાં અસ્તર લગાડી દીધું છે. પછી આપણે જે દરવાજો છે તેમાં પણ લગાડી દીધું છે, જે આપણે નવો ફિટ કર્યો છે તેમાં. અને મંદિરની બે બાજુ સકડિયું છે તેમાં પણ અસ્તર લગાડી દીધું છે. તો તેમાં આજે કલર કરવાનો છે, તો કલર લેવા માટે જ આજે સ્પેશિયલ બાટવા ગયો હતો, તો તે પણ બધો સામાન લેતા આવ્યો છે. તો આગળ વ્યવસ્થિત બધું તે ભાઈને દઈ અને પછી અમારે જે આપણે રૂમમાં ઠામ વાસણનો રૂમ છે તેમાં સોખા પડ્યા, તો સોખા આપણે નવો રૂમ બનાવ્યો ને તેમાં મૂકવાના છે બધા, તો તે વસ્તુ વ્યવસ્થિત મૂકી દઈએ. તો આ બે જબલામાં કલર છે આપણે. પછી આ છે પગ લૂછવાનું, મંદિરની આગળ તૂટી ગયું હતું તો નવું લઈ લીધું છે.
પછી આ એક નળ છે જે આપણે પાણીના ટાંકા પીવાના લીક છે તેના માટે. પછી આ બધા બે બાથરૂમમાં માટે લેતા આવ્યો અને આ ડોલના ડબલા છે પણ તે પણ બાથરૂમ માટે જ લેતા આવ્યો. અને બે માર્કર લીધી છે, કેમ કે થોડીક વસ્તુ કંઈ નવીન આપણે લખવી તો કાંઈ કાંઈ લખાઈ જાય એટલા માટે કલરની જરૂર ન પડે, તો એટલા માટે બે માર્કર લીધી છે. તો બધો આવો નાનો મોટો સામાન લેતા આવ્યો છે, તો ફટાફટ તે મૂકી દઉં. બાથરૂમમાં જવાના કેળો છે તો આ થોડાક બેલા અહીંયા આપણે મધ હતું એટલા માટે અહીંયા નતા ગોઠવા, તો એટલા અટાણમાં ગોઠવી દઉં. અને આ બે ડોલું છે તે બાથરૂમમાં હતી તો એ હવે લઈ લઈએ, કેમ કે નવું બધું મટીરિયલ રાખી દીધું છે. તો જે કોઈ આવો મંદિરે ત્યારે બધી વસ્તુ યુઝ કરજો અને પાણી વ્યવસ્થિત જરૂર નાખજો. અને બાકી તો કંઈ નહીં, બાપુ અત્યારે મારી સાથે છે. બાપુ મારા હાટું બદામ પકડી, એટલે એ તો કહેતા ભૂલી જાઉં. Thank you હો બાપુ, તમારો આભાર. બાપુ મૂર્તિ ખાઈ લીધી, હવે મને દીધી. અહીંયા તો આપણે બદામો છે, અહીંયા બે ચાર છે બદામો, પણ કાચી હોય તો મંદિર આવો ત્યારે ન વાપરતા, પાક્યું હોય તો વાંધો નહીં, તો ખાવા હાટું જ છે, પણ કાચી બદામ હોય ને તો ન વાપરતા.
એટલે મને એમ કે શોભાની છે.
કાં બાપુ?
મને એમ કે શોભાની છે.
તો ખાઈ તો લીધી.
એ તો માતાજી દયા કરી છે ખવાય.
હેલો, બાપુને માતાજી દયા કરે, બાપુને કરે હો ભાઈ માતાજી દયા, એ આખરી હું કરી દે.
લોક જો આગળ કેતો તો ન્યા.
તો બસ આ થોડુંક જે બેલા મૂકવાનું છે તે મૂકી દઉં વ્યવસ્થિત. રસ્તાનું કામ હતું તે કમ્પ્લીટ થઈ ગયું છે બાથરૂમના. શિવમ બાપુ આજે બહુ કામમાં નથી આવ્યા, આગળ કે હે ચોખા ફેરવવા લાગશે તો અત્યારે ફેરવીશું, નકર પછી નીકળી જાઉં. અને અત્યારે જો આપણે આરતી કરવા વાળા વડીલ બધા અહીંયા બેઠા. મેણસી બાપા હા લેતા આવ્યા પગ લૂસવાનું, તો હવે રાખી દઈએ અને નળ ફિટ કરી દઈએ. તો અહીંયા બધા આરતી કરી લીધી અને મારે મારું કામ ચાલુ હતું. શિવમ બાપુના ભાઈ તો ત્યાં બધા અત્યારે જો મંદિરે ફેમિલી બધી આવી છે માતાજીના મંદિરે, તો અત્યારે જો એના બાળકો હિસકે છે. અને બાકી તો આપણે આપણું કામ ચાલુ રાખીએ.
ॐ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
તો બસ અત્યારે મેં પણ આરતી લઈ લીધી અને તમે બધા પણ માતાજીની આરતી લઈ લીધી છે. તો હવે નીકળીએ ઘેરે. બાપુ તો એક પગમાં ટોપીઓ ખખેડાવે છે અને મારો મગજ સટકી ગયો, કેમ કે એ આ જરાય કામમાં આવ્યો નથી એટલા માટે આવીને જલ્દી પકડ બેસી ગયો. તો બાકી કઈ નહીં, બાપુ કામ એમાં આવે છે. આજ કઈ નથી, કેમ કે એને છે ને આ સવારનું આજ 100 વાગ્યાનો હતો અને જમવામાં હરખો મેળ નથી આવ્યો, એટલે કેમ કે અમે 3-4 વાગે તો આવ્યા અને પછી તે જમી નથી શક્યો એટલા માટે. એટલે એને જરીક આજ હું કે આજનો દી ફ્રી લઈ લે, કાલે પછી એને મેરેજ લગ્નમાં જવાનું છે, એટલે કાલ તો હવે મારું પણ કઈ નક્કી નથી, કેમ કે કાલ મારે પણ જવાનું છે, તે તમને કાલે જણાવી. ઘરે નીકળવું ને રોકાવું.
રોકાવું.
બાપુને આજ નથી મજા આવી હો, આજ બહુ નથી મજા આવી બાપુને.
બાપુ ગાડીને લીવર દે ને મને કિમી થાય. બસ અત્યારે ઘરે આવી ગયો છે. મમ્મી છે તે જમવાનું બનાવે છે અને હું અત્યારે છે ને શું કામ કરું ખબર છે? આજે બધો માલ લેતા આવ્યો ને તો હમણાં હિસાબ કિતાબ બાકી છે ગ્રુપનો, તો બધો હિસાબ કિતાબ કરી નાખું. નાના મોટો બહુ ઝીણો ઝીણો બધો બાકી જ છે, તો કરી નાખું. બે ચાર દિવસ, બે ચાર દિવસ નહીં, 10-15 દિવસ ભેગો થઈ કરું, કેમ કે બધું કંટ્રોલ કરવું પડે છે, સ્ટ્રગલિંગ બહુ કરવું પડે છે. આ ઇંગ્લિશમાં બોલું તો બહુ જવાબદારી હોય છે, એટલા માટે બધું દેખરેખ કરીને વ્યવસ્થિત હિસાબ કરી નાખું. પછી આગળ મમ્મી જમવાનું બનાવે છે, તો તમને જણાવી દઉં કે શું જમવાનું બનાવ્યું છે, બનાવી દઉં. મમ્મીએ જમવાનું બનાવી લીધું છે, તો અત્યારે હું જમવા બેસી ગયો છે. મમ્મી છે તે જમી લીધા છે અને મારા પપ્પા છે તે આજે જમવાનું નથી, કેમ કે એક વડીલ ઓફ થઈ ગયા હતા, તે સગામાં હતા એટલા માટે તે રહ્યા હતા આજ, તો એ તેને અત્યારે જમવાનું નથી. તો બાકી અત્યારે તમે જોઈ શકો છો હું પણ જમવા બેસી ગયો. આપણે મૂવી ચાલુ છે અને મમ્મી બનાવી નાખ્યા છે આજે થેપલા ગરમા ગરમ, પછી મૂળા છે તેની સાથે ઓરો બનાવ્યો છે, સાઈઝ છે અને બટેટાનું ને ટમેટાનું ને મરચાંનું શાક છે. તો બસ અત્યારે આજે મસ્તીનું મમ્મીએ જમવાનું બનાવ્યું છે, તો અત્યારે જમી લઉં. હવે આપણો આજનો વ્લોગ છે તે અહીં સુધી રાખીએ. હજી મારે ગ્રુપનો થોડોક હિસાબ કરવાનો બાકી છે, તો એ આવું બધું મારી જિંદગીમાં હાલતું હોય. તો મળીએ પાછા કાલના વ્લોગમાં. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હશે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.